GARBADA આરોગ્ય વિભાગની ટીમે જેસાવાડા આશ્રમ રોડ પરથી દવાખાનું ચલાવતા બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યો હતો. આરોગ્ય વિભાગની ટીમે મેડિસિન તેમજ દવાનો જથ્થો જપ્ત કરી આરોપી સામે જેસાવાડા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. નમસ્કાર દર્શક મિત્રો, હું છું રાહુલ ગારી અને તમે જોઈ રહ્યા છો દાહોદ લાઈવ. હવે વાત કરીએ તો મધ્ય ગુજરાતના આદિવાસી બાહુલ્ય ધરાવતા દાહોદ જિલ્લામાં અંતરિયાળ વિસ્તારમાં આદિવાસી સમાજની ભોળી ભાળી જનતાને આરોગ્ય સાથે છેડા કરતા પરપ્રાંતીય બોગસ તબીબો સામે આરોગ્ય તંત્ર દ્વારા લાલ આંખ કરવામાં આવી છે. છેલ્લા કેટલાય સમયથી આરોગ્ય વિભાગને અંદરખાને માહિતી મળી હતી કે અંતરિયાળ ગામો પર પ્રતિબંધ બંગાળી કે બાબુઓ એટલે કે ડોક્ટરો ખોટી રીતે પ્રેક્ટિસ કરી આદિવાસી સમાજની ભોળી ભાળી જનતાને આરોગ્ય સાથે છેડા કરી રહ્યા છે. જેમાં કોઈપણ પ્રકારની ડિગ્રી કે લાયકાત રજિસ્ટ્રેશન વગર જેસાવાડા આશ્રમ રોડ ઉપર એક બંગાળી બાબુ ક્લિનિક ચલાવતો હોવાનું આરોગ્ય વિભાગને જાણ થઈ હતી. જેની પાસે આરોગ્ય વિભાગ દ્વારા ચકાસણી કરતા તેની પાસે કોઈપણ પ્રકારની શૈક્ષણિક લાયકાત કે ડોક્ટર ડિગ્રી અને રજિસ્ટ્રેશન મળી આવ્યું ન હતું. આરોગ્ય વિભાગ એક્શન મોડમાં જોવા મળ્યો હતો અને નકલી ડોક્ટર કાલિદાસ મહેન્દ્રનાથ હળદર સામે પોલીસ મથકે ગુનો નોંધાતા તેના સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને આગામી સમયમાં અંતરિયાળ ગામોમાં આવા પરપ્રાંતીય બોગસ ડોક્ટરો પ્રેક્ટિસ કરી રહ્યા છે અને આદિવાસી સમાજના લોકોના આરોગ્ય સાથે છેડા કરી રહ્યા છે, તેમના સામે કાયદેસરની કાર્યવાહી થાય તેમાં બે મત નથી. સાંભળો આ બાબતે આરોગ્ય અધિકારી ડોક્ટર એ આર ડાબીએ શું કહ્યું.
મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબની સૂચના અનુસાર ડિગ્રી વગરના તબીબોની તપાસ હાથ ધરતા જેસાવાડા આશ્રમ રોડ ખાતે કાલિદાસ હળધર નામના ઈસમ રજિસ્ટ્રેશન તેમજ ડિગ્રી વગરનો ખાનગી પ્રેક્ટિસ કરતા માલુમ પડેલ. તેમની દવાઓનો જથ્થો, જેમાં આઈવી પોઈન્ટ તેમજ અન્ય દવાઓ પણ મળેલ, જે જથ્થો જપ્ત કરી અને એની સામે ફરિયાદ દાખલ કરેલ છે. તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર એ આર ડાભી, ગરબાડા.